જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એ લાય હું બનાવો.
મેં હું બીના, મેરે બિના ક્યા જીના. તો અમારા સોમાભાઈ નો આજે અમારા ઘરે થયો.
એમાં
હા.
ગુડ मॉर्निंग, जय श्री कृष्ण, जय माता जी। मैं हूँ बीना, मेरे बिना क्या जीना। और ये है सोमला रेखली जो हमारे घर पे रहने के लिए आए हैं। तो आज उसकी दूसरी मॉर्निंग मॉर्निंग पहली જ થઈ છે અહીંયા કે
હા,
બીજો દિવસ અને આ રેખલા કચરો વાળા અમારો જો.
બપોરે આવ્યા હતા એટલા માટે.
બિચારા ને.
અને અમારા ઘરે જો આ કામ કરવા આવ્યા છે, જો આ શરમ નહીં આવતી મને, એમને નહીં મને કે બિચારા કામ કરે છે.
હમ.
આ જો
કામ કરવા શરમ ના હોય.
હા,
હા, મહેમાન થઈને આવ્યા હોય તો ના વળાય કચરો.
कहीं भी जाओ तो मेहमान बन के जाओ तो अपना घर समझ के सब कुछ अपना मिलता है, सिर्फ दस्तावेज अपने नाम पे नहीं
તો પણ લઈ લે ને, એવું કપ જોઈ રહી છે. પછી સારું ના લાગે, જોઈ લેજો છે.
લાલભાઈ અમે લઈ લીધું કામ કરવા.
કા
એના હું જોઉં છું કે વિડીયોમાં આવે. चलो गाइस, तो हम कचरा बचरा मार लेते हैं, फिर चाय नाश्ता करवाते हैं इन लोग को। बाद में हम कहीं घूमने जाएंगे तो आपको भी घुमाएंगे।
हम बड़ा बड़ा डायनासोर देखने जाएंगे, इतना बड़ा बड़ा डायनासोर, इतना बड़ा बड़ा डायनासोर इधर है, इधर म्यूजियम है, म्यूजियम।
હા, ડાયનોસોરમાં લઈ જઈશું હમણાં અમે એમને. તો ગાઈસ, અમારા ચા રેડી છે. મોડી મોડી ચા લઈએ ને અમે ભાઈ, અમારે મોડી એટલે લેટ એમ.
કે મોડી? હા હા, મેં કીધું મોરી,
મમરા.
મમરા નાસ્તો, મમરા નાસ્તો કરીએ જો.
ખાંડ વગરની મોરી.
અને આજે લસણ ડાલ કે મમરા વઘારેલા છે અમારા.
અરે મમરા હર્ષિતે બહુ મસ્ત વંગાર્યા છે, જોરદાર લાગે છે.
ના ના.
લસણિયા મમરા.
લાવજો અર્જુન બીજો કપ ભાભીને ચા.
લસણિયા મમરા.
તો ભાઈ અમારા સોમાજી તો બાપુ નાહી ધોઈને ચકાચક ચોખ્ખા થઈ ગયા છે ને અમે હજુ નાયા ધોયા વગર રખડી રહ્યા છો.
હમ.
વાસીન ફાંસી છે આ લોકો.
ઓ એડી, અમારી ભાષામાં એડી કે નાયા ધોયા વગર એડી.
એડી નયા વગરના.
ઓ એટલે અમે હવે મસ્ત ફ્રેશ થઈને તૈયાર થઈને જઈ રહ્યા છીએ એક મસ્ત ક્રિએટરને મળવા, જે લોકો એને બહુ પસંદ કરે છે. હું પણ એને બહુ પસંદ કરું છું. તો મેં વિચાર્યું ચલો સોમાભાઈ આવ્યા છે તો આપણે જઈએ ફરવા એના ઘરે.
એમના ઘરે થોડાક સમય પહેલા જ ખુશીનો માહોલ હતો. એ ખુશીનો ભાગ અમે ના બની શકીએ, હવે તો બની ચૂક્યા છે, પણ મેં કહું હવે લેટ એન્ડ
હમ
નહીં બને અમે.
લેટ બનીએ, પણ અમે જઈએ છીએ.
અમે બી નહીં જ બન્યા, અમે ના પહેલી વાર જ જઈ રહ્યા.
નહીં બને તમે બાકી છે. અમે એમને ખુશીનો ઘણો મહિનો થયો, દોઢ બે મહિના થયા, પણ હવે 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 સામેલ થવા જઈ રહ્યા છે. એ ક્રિએટર બહુ મસ્ત વિડીયો બનાવે છે, કોલવાળા વિડીયો બનાવે છે.
બહુ ક્યુટ ક્યુટ નાનો નાનો છોકરો છે, છોકરો ક્યુટ ક્યુટ.
હમ.
લોચા માર્યા.
પણ અમે એને એને મળવા જઈ રહ્યા છે અને એના ઘરે જે
તો તમારા માટે સરપ્રાઈઝ છે, કોણ છે જોવા માટે વિડીયો બના રહો.
બના રહો. હમ આજે બી હું મમ્મીની સાડી પહેરીને મસ્ત ટકાટક રેડી થઈ ગઈ છું.
હમ.
મમ્મીની જ સાડી પહેરવાની ભાઈ, મોજ મમ્મીની સાડીથી જ કરવાની. અમારા જો રેખા ભાભી બી ટકાટક થઈ ગયા. મેચિંગ કર્યું યાર, આવું ના કરાય.
મેચિંગ,
હમ.
મેચિંગ કર્યું બે હસબન્ડ વાઈફ. અને મારા હું કાળું પહેરું તો એ વ્હાઈટ પહેરે ને હું વ્હાઈટ પહેરું એટલે કાળું પહેરે. અમારે આવું મેચિંગ હોય ભાઈ, શું કરીએ?
વાટોપલા.
મારે કપડા મેચિંગ કરવા છે.
કરવા ઓ ચલો ભાઈ, અમે જમી લે, અમારે હજુ જવાનું છે.
ઓ દાળ ભાત ખાવાનું છે. મગ મગની કઢીનું કેન્સલ રાખ્યું, રાતનું રાખ્યું છે,
એ રાતે, હા એ અમે ખેતરનું હવે કાલે જઈશું.
કેમ કે અમારે અત્યારે બીજે જવાનું થયું છે.
ચલો.
ચલો
હા,
ચલો ગાઈસ, અમે મમ્મી બધા રેડી થઈ ગયા છે. અમે જઈ રહ્યા છે હવે સરપ્રાઈઝ જ્યાં બી જઈ રહ્યા છે ત્યાં. પહેલાં અમે બાલાસિનોર જઈશું, થોડુંક શોપિંગ કરવાની છે, શોપિંગ કરીશું અને પછી અમે નીકળીશું. ત્યાં સુધી બના રહો.
તમે આગળ ધ્યાન રાખજો.
સ્ટાર્ટ.
તો ભાઈ ગાડી લઈને અમે નીકળી ગયા છે અમારા જ્યાં જવાનું છે ત્યાં જવા માટે. પછી ત્યાંથી ફરીશું ફરીશું. અમારા સોમલો અને રેખલી પણ બેસી ગયા છે મસ્ત ટકાટક.
હા,
હમણાં થોડી વાર પછી સોમાભાઈને ગાડી ચલાવવા આપવાની છે મારે.
સીધી જશે ગટરમાં.
ચંદુભાઈ ઘેર સીધી.
સીધી ત્યાં કશો ના ખબર પડે.
મમ્મી બોલી ગઈ.
આ ચંદુ કાકા છે ને, એમના ઘર વચ્ચે આવે રસ્તામાં, એમના ઘર બગલ એમાં ખેતરમાં ગાલ દેવાની.
જો અહીંયા અહીંયા એમને ખેતર આવે ને, એમાં કેસુડો છે. પેલો કેસુડો છે એમના ખેતરમાં.
હા, ચંદુ કાકા ખેતરમાં કેસુડો.
કઈ હાથે જતો રે કે સુડો
ફાગણીયો રે
આવા આવશે
હંસલભાઈ હવે દેખાય કે નહીં દેખાતા?
ફાગણીયો,
દેખાવો ને.
દેખ
હવે દેખાય.
કેમના ચાલુ જ છે દેખાવાના. જો આ રે કેસુડો.
આટલો ના ચાલે બગા, મને ભરપૂર કેસરો છે તમારા વિડીયોમાં કમ્પ્લીટ નહીં.
ભરપૂર તો કઈ લેવા જવું કે
એ તો હશે રસ્તામાં કેટલા.
આ ઓરી પર કેસુડો બહુ
તો ગાઈસ, અમે બાલાસિનોર આવી ગયા છે કપડાં લેવા. અમારા ત્યાં જવાના છે છોટા બબુ માટે. તો ચલો અમે કોઈ દુકાન શોધી રહ્યા છે, સારા મળી જાય કપડાં તો અમે લઈને પછી જઈશું. ત્યાં સુધી બના રહો.
છોકરી હતા કેવું મસ્ત લાગે ફ્રોક ની.
આ તો મેં છોકરાને તો હું લાવતી કપડાં એકથી એક.
મને ફ્રોક લેવાનો બહુ ગમે.
મારા માટે લઈ લો ને, મારા માટે ફ્રોક લઈ લો.
કહેલું ના બર્થડે માં તો કયું મેં કરતા લઈ આલ્યું એમ.
સિનોરમાં બહુ ભાવ કે છે, બહુ મોંઘું છે. પૈસા આવે ને વધારે લઈને આવજો, બહુ મોંઘું, ભાવ ઓછો નહીં કરતા.
ઓમ ફેશન નું નામ લઈ લો, નામ લઈ લો મારું
ના ના, ફાયદો કહી દે ને ફટાફટ.
ખાય તો લેવાના
એમનું ઓમ ફેશનમાં.
ના હો,
ઓમ ફેશન,
હા
ઓછું કરતા હોય તો દઈએ ના.
ઓમ ફેશન એમ કહો સોમાભાઈ.
ત્રણસો રૂપિયા ગણો તો અમે ઓમ ફેશનમાં આવ્યા છે.
ના ના, અઢીસો
હા, લઈ લીધું.
સારું, એ ગણી દે ત્રણસો. વાત થઈ ગઈ પેલા ભાઈ, બસ હવે ખોટું પડે.
અઢીસો.
ચાલો સ્ટાર્ટ.
હેલો
બોલો તો ખરા કઈ.
હવે બાલાસિનોર આવ્યા હતા. બાલાસિનોરની અંદર શોપ આવેલી છે children wear, Om children wear. ત્યાં આગળ અમે બાળકના કપડાં લીધા છે.
ઓમ ફેશન બંને
ઓમ ફેશન, ઓમ ફેશનમાં અહીંયા સસ્તા કપડાં મળે છે. તમે પણ બાલાસિનોર આવો તો નાના બાળકોના કપડાં અવશ્ય અહીંથી લેજો, ભાવ પણ ઓછો હોય છે.
અને સારું ભાવ ભાવ કરે, મારું નામ લે, બીના પંચાલ સોમાભાઈ નું નામ લે એટલે ડિસ્કાઉન્ટ આપી દે તો દસ ટકા.
હાલો, હા બોલ.
હેડો,
પૈસા જ નહીં લે.
હાલો,
કેટલો પૈસા જ નહીં લે.
મફત આપી દે, નામ ખાલી કાફી.
હા, એક આપ્યો.
લઈ લીધા કપડા.
ઓકે, તો અમે મસ્ત શોપિંગ કરી લીધી છે ને હવે અમે જઈ રહ્યા છે અમારા ફ્રેન્ડ જે છે એમના ઘરે. તો એ તો તમને સરપ્રાઈઝ રહેશે જ, એટલે તમને એમના ઘરે જઈને અમે મુલાકાત કરાવીશું. તો ચલો, અમે તમારા રોજ વિડીયો જોઈએ.
ગાઈસ, અમે પહોંચી ગયા છે જ્યાં જવાનું છે ત્યાં, પણ અમે એ વ્યક્તિ એટલે કે અમારા ક્રિએટરના ઘરે જવાનું છે એની રાહ જોઈ રહ્યા છે ને. એક તો તાપ એટલો લાગે છે અને ગુસ્સો આવે છે તાપ ઉપર હો, બીજા કોઈ ઉપર નહીં. એક તો ગરમી જોયું નથી એટલે અમે એમની વેઇટ કરીશું, એ આવશે પછી એના ઘરે લઈ જશે, પછી અમે તમને મળાવીશું, અમે મળીશું એટલે ત્યાં સુધી બના રહો.
સિંબો તો ફાડી નાખે. આ આગળ ભરવાનો છે તો ઢીંગલો
ત્યાં
આ કલકત્તી નહીં, દેશી છે. કલકત્તીના પોના બીજા આવે.
કલકત્તી આપણી છે મમ્મી, આ દેશી કહેવાય.
ના, આપણી કલકત્તી.
ચંદુભાઈનું ઘર.
તો ગાઈઝ, અમે મસ્ત આવી ગયા છે ખાખરિયા જ્યાં આવવાના હતા, તો હવે ફાઇનલી અમે તમને એમને બતાવી જ દઈએ કે અમે કોના ઘરે આવ્યા છે.
બોલી ગયા.
તો ચલો તમારો તો ભાઈ ગાઈઝ, અમે જેના ઘરે આવવાના હતા તમને જે સરપ્રાઈઝ થઈ હતું, તો ભાઈ આ છે અમારા ચંદુ જેના ઘરે અમે આયા.
આ ખાખરિયા ગામ છે અને હા,
યો યો
પેલો પેલો ફેમસ ડાયલોગ ચંદુ
કેમ છે ભાભી, મજામાં? જય માતાજી.
ચંદુ, ફેમસ ડાયલોગ એકવાર.
ચંદુ કરે ગંદુ.
ચંદુ કરે ગંદુ,
આપણે પહેલી
ચંદુ કરે ગંદુ.
ચંદુ કરે ગંદુ.
જોજે.
કેમ છો ભાભી?
તમે ફાઇનલી પહોંચી ગયા. મજા મજા.
ઋષિ મારી છોકરી,
હા, જોજે. અરે જર.
વેરી ગુડ, વેરી ગુડ. મને તો કોઈ ડોગીની બીક ના લાગે, પૂછો ગમે તે એક્સ વાય ઝેડ આપો. હા બે. તો ભાઈ આ છે અમારા ચંદુનું ઘર.
હા,
ચલો
હા, એવું કર.
ચંદુ તો બંદુ.
ઊભો ફેસબુકમાં
બંદુ.
પેલા કે ચંદુ.
બંધુ.
ફેસબુકમાં
હા,
બોલો, શું હતું? એકચ્યુઅલી પચીસ હજાર રૂપિયા અમારે ચાર્જ છે, પણ જો તમારા આપણા અંદરના એરિયામાં જવા આવવાનો ચાર્જ ઓછો થતો તો મેનેજ કરી શકીએ છીએ. હા, ટ્રાન્સપોર્ટેશન ચાર્જ અલગ રહેશે સર. હા, અંદરના.
શીખે.
મને જે ખબર પડે ને એટલે તરત જ મેં કીધેલું, મેં કીધું આપણે બબુ માટે જઈએ.
તમને ફોન આવી ગયેલો.
એ એમનો ફોન તરત કર્યો, તમે તો પછી આવી પહેલા મેં ફોન કરેલો. લા મારી દીકરો આવજો મારી લા ઢીંગલા કાઢવું પડે ભાઈ, એટલે ના આવે તો મોટા થયા આમાં છોકરી. આ છે એમના મમ્મી.
આમ દેખાય ને હવે?
તો કેમ છો આંટી, કેમ છો?
અમને સારું પકડતા આવડે, બહુ બ્લોગ બનાવવાની ટેવ કે ને એટલે
હું તો હું તો
હા, બરાબર.
આમ પકડે.
આમ કરું ને, જો આમ કરું એટલે આમ થઈ જાય, આમ કરું એટલે આમ થઈ જાય.
અમે સેલ પેલા એ સેલ્ફીમાં જ લેતી.
એમને ફાવતું ને પહેલા હું સેલ્ફીમાં જ લેતી. આ તો મારા છોકરા મને શીખવાડ્યું, મમ્મી આમ કરવાનું, આમ કરવાનું, આમ કરવાનું, તો આને તો આવડું.
મારે હવે જ શીખવાડ્યું છે કે બધા ગયા હતા ફૂલ એંગલ કે આવું રાખો.
મને તો ભાઈ બધા જો સામે સામે કંઈક બનાવી રહ્યા છે વિડીયો જો.
ક્રિએટરો ભેગા થાય ને એટલે બધાના હાથમાં કેમેરા છે.
હા, તો દોસ્તો, અમે ચંદુભાઈના ઘરે આખરે આવી ગયા છે.
સાચી વાત. એ એમને આવડતું નહીં,
હાથ બદલવાનો નહીં, આ જ હાથ.
એક હજાર.
હજુ નહીં આવડતું, હજુ નહીં.
અમે નવા નવા છીએ. હા હા,
હા, બસ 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 બસ.
હા બસ આવડી ગયું, આવડી ગયું.
હા, ડન ડન ડન.
ડન ડન ડન, આવડી. અમારે તો ભાઈ ભજીયા આવી ગયા છે, પણ જો કજિયા ના કરતો ભાઈ ચંદુભાઈ હોવા, કારણ કે એવું સાંભળવા ભજીયા ખાય ને કજિયા થાય જો અમારા.
બે છે.
ગરમ ગરમ ગોટાના.
આય હોય.
ચલો, વિડીયો બનાવી દો.
આઈ જા.
હવે અમને પેંડા ખવડાવે છે, તો તમે પણ પેંડા ખાઓ.
અરે પેલા એમને ખવડાવો.
અલા.
હવે
બહુ મસ્ત પેંડા છે મારા વાળા.
તારા છોકરાને ભગવાન સો વર્ષનો કરે ને તારી મોટો ક્રિએટર બને.
કોંગ્રેચ્યુલેશન. ચા મિલિયનોમાં એના ફોલોવર હોય. અલા.
મિલિયન નહીં આવ્યો પણ હવે.
સાચી વાત.
માતાજી ભગવાન એને સો વર્ષનો કરે.
હર્ષિલભાઈ.
હું તો પહેલા જ આશીર્વાદ
હમ
હમ ઋષિ છે, ઋષિ, ઋષિ.
મેં કીધું ઋષિ.
તો ભાઈ હવે અમે અમારા ઘરે જઈ રહ્યા છે. અમે મસ્ત મોજ કરી, બહુ બધી વાતો કરી, અમે પેટ ભરી ભરીને નહીં <laughs> તમા ભાઈ. તો ચલો આપણા ઋષિને મળી લઈએ.
તો બ્લોગ અહીંયા ખતમ કરીએ છીએ અમે લોકો. ચાલુ છે હજી તો ચો લઈ જવાનું તાર બ્લોગ
તો ચાલો જ ને હજી રાત સુધી
કોકનું મૂકજો ખરા હો ને.
જોજે, અહીંયા આવવાનું આપણે મળવાનું.
એ મન નહીં ખાતે.
અમારી ગાડી બંધ થઈ ગઈ હતી તો આપણા ભાઈ લાઈન અમને બધું રિપેરિંગ કરી આલે ગેરેજ, વિશ્વાસ ગેરેજ.
તમે એ રસ્તામાં હેલ્પ કરી, અમે થોડી હવે
અમારા સોમલોન રેકલી ગયા ખાટિયા ગાડીમાં અમને ફરાવે છે એવું ને.
થઈ ગયું હારું, મૂડ હારું થઈ ગયું.
કોઈ જવા દેજો લી, ગાડી નીકળવા દેજો.
એમ નહીં, હા એમ એમ નહીં, આમ રાખો.
Orange orange.
હા, પેલી પેલી છે મેંગો નહીં, આપણે ચીકુ વાળી.
મેંગો
ના, એ નહીં હોય.
चीकू वाले ने काली काला खट्टा है।
મસ્ત.
એ તો કાલા ખટ્ટા દેખ લો. લો.
આઈવો ખાતો. હા, મેં બેઠા જાવ ત્યારે
પેલા તો બે બે રૂપિયાની મળતી આ.
આવે તો પૈસા.
પેલા તો બે બે રૂપિયા મળતી નહીં હરતી. અમે આઈસ્ક્રીમ લીધી, પાંચ પાંચ રૂપિયાની આઈસ્ક્રીમ ખાઈએ ભાઈ અમે તો.
રૂપિયા મળતી હતી અમારા જમાનામાં તો.
જો ગાઈસ, અમે ઘરે પહોંચી ગયા છે. હા, ચોટી કેમ ગયેલું ભાઈ? અમે ઘરે પહોંચી ગયા છે, કપડા વપડા ચેન્જ કરી દીધા છે, ચા પીવા બેસી ગયા છે.
આ ચા પીવા બેઠા.
યો યો ચા.
યો યો છાય. અને અમારા હર્ષિલ વાડકો લઈને શી શું કરે? હર્ષિલ ખાવો?
દાળ ભાત ખાય છે.
દાળ ભાત ખાય છે વાડકો લઈને. અમારા બા બા કઈ ગયા? બા બા બાયરા.
ફાઇનલી અમારા પાયલોટે ઘર તો પહોંચાડી દીધા.
બા બોલશો કોઈ? તમે તો બોલો રે, બોલો કે આ તમારે જેવું કોક દેખાય છે એ બોલો.
શું બોલવાનું? મેં અંદર છે ને.
અને ઉભા રહો.
આઈ રે માં હાઉન ચૂલો જ ખાવા લાકડો છે ને.
જો તો મમ્મી,
રોટલા ખાવા હોય આવો, રોટલા, મગનું શાક ને રોટલા.
તો જો અમાર
આજે તો રેખાબેન રોટલા બનાવશે. રોટલા.
આજે તો જો ચૂલો બુલો અંગડા હળગાવે છે અમાર રેખા બુન તાને.
તારે તાર તારે ઘરે અમે ચૂલો જ સળગાવીએ છીએ, તમે જોવો જ છો દોસ્તો.
હા, સાચી વાત
તમે જો હોય તો લાઈક કરો, ફોલો કરો.
જે.
ચીકી કઈ કે
તો મિત્રો, અમારા ઘરે મહેમાન આવ્યા છે, તો મહેમાન જો હું વિચાર કરું છું આ કોણ છે, બતાવશો ભાઈ તમે કોણ? આજો
મેં તો ડર ગઈ.
મેં તો ડરી ગઈ. પહેલા તો મેં કીધું આવું કરો, મેં કીધું તો ભાઈ આવા મહેમાનો છે અમારા, શું કરશું બોલો. રેખા ભાભી રેખા ભાભી હતું કેટલું આવે છે.
એને
એ તો મને હસવું આવે, તમારું હસવું આવે, તમે એવી રીતના મોટી. તો ગાઈસ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં હું બીના, મેરે બીના ક્યાં જીના. તો સોમાભાઈ,
ગુડ નાઇટ દોસ્તો, ગુડ નાઇટ.
અમારા રેખા ભાભી તો સૂઈ ગયા છે.
એ સુઈ ગયા છે, હવે અમે સુઈ જઈશું.
હા, અમારા હર્ષિલ, ગુડ નાઇટ.
Good night.
ટકલ મુંડુ, ગુડ નાઇટ કેવો ને, good night.
Good night.
Okay, તો ચલો, ગુડ નાઇટ.